હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCC વિભાગ એફમાં સેમ નંબર 2ના પ્રકરણ નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat education owner provided by Sonar Shubham, જેના દાખલો સંચાલન થાય છે. ઓકે, એટલે કે હું ઓકે, તો આપણે જોઈશું આનું સોલ્યુશન. તો વિડીયોને ઓન સુધી જો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલા છે એના પર કોલ કરો. અને ઓકે, તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન ધોરણ 11 SPCC ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ એફમાં ચેપ્ટર નંબર 2નું સોલ્યુશન, સોરી, ચેપ્ટર નંબર વિભાગ એફમાં સેમ નંબર 2ના ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat education owner provided by Sonar Shubham, કે જેમના દ્વારા આખું સંચાલન, એટલે કે મારા દ્વારા સંચાલન થાય છે આખી યુટ્યુબ ચેનલનું. તો જોઈશું આગળ પ્રશ્ન. તો એમાં પહેલો પ્રશ્ન જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો પહેલો છે આવેદનપત્રની વ્યાખ્યા આપી તેના લક્ષણો જણાવો. તો કે આવેદનપત્રની વ્યાખ્યા કંપની ધારા 2013 મુજબ આવેદનપત્ર એટલે કંપની ધારા 2013 અથવા અગાઉના કંપની ધારા મુજબ ઘડેલું અથવા વખતો વખતની જોગવાઈઓની અધીન રહીને ફેરફાર કર્યા મુજબનો દસ્તાવેજ. લોર્ડ્સ કેન્સરના જણાવ્યા અનુસાર આવેદનપત્ર એ કંપનીના બંધારણ છે અને જે કાયદા હેઠળ સ્થાપાયેલી કંપનીના અધિકારોની મર્યાદા દર્શાવે છે. આવેદનપત્રમાં લક્ષણો અર્થને આધારે આવેદનપત્રના લક્ષણો નીચે મુજબ જણાવી શકાય છે. તો કે એક, આવેદનપત્ર એ કંપનીનો મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ છે. બીજું છે, આવેદનપત્ર કંપનીના ઉપદેશો જણાવે છે. આવેદનપત્ર કંપનીના ઉપદેશો જણાવે છે. તે બાહ્ય પક્ષકારો સાથે સંબંધો નક્કી કરે છે. તે બાહ્ય પક્ષકારો સાથે સંબંધો નક્કી કરે છે. તે કંપનીના અસ્તિત્વ વિશે તેની રજિસ્ટ્રાર ઓફિસ વિશે માહિતી આપે છે. ઓકે, તેમાં ફેરફાર કરવા ખૂબ જ મુશ્કેલ છે. તેમાં ફેરફાર કરવા ખૂબ જ મુશ્કેલ છે અને તે કંપનીનું બંધારણ દર્શાવે છે. તે કંપનીનું બંધારણ દર્શાવે છે. બીજા નંબરનો પ્રશ્ન મિત્રો આપણે આવી ગયા કે તો કે સત્તા બહારના કાર્યો કોને કહેવામાં આવે છે, તેની અસર જણાવો. તે પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ₹50 છે, એવું તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવો અને ચેનલને મિત્રો લાઇક, વિડીયોને સોરી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક કરજો. ઓકે, શરૂ કરીએ બીજા નંબરનું. સત્તા બહારના કાર્યો કોને કહેવામાં આવે છે, તેની અસરો જણાવો. તો કે સત્તા બહારના કાર્યોનો અર્થ કંપનીના આવેદનમાં જે ઉપદેશો દર્શાવવામાં આવ્યા હોય તેવા સિવાયનું કોઈ કાર્ય કંપની કરે તો તેવા કાર્યોને સત્તા બહારના કાર્યો કહેવામાં આવે છે. તે કાર્યોને મિત્રો સત્તા બહારના કાર્યો કહેવામાં આવે છે. સમજૂતી: આવેદનપત્રમાં જણાવેલ ઉપદેશો સિવાય કંપનીની કોઈ કાર્ય કરી શકતી નથી ને જો આવા કાર્યો કરે તો રદબાતલ કરે છે. સત્તા બહારના કાર્યો કોઈ પણ પ્રકારના કાનૂની સંબંધો ઊભા કરી શકતા નથી. ઓકે, સત્તા બહારના કાર્યો અને અસરો, કે જો સત્તા બહારના કાર્યો કરવામાં આવે ને તો નીચે પ્રમાણે અસરો થાય. શું થાય છે અસરો એ પણ જોઈ લઈએ. તો કે સંચાલકો આવા કાર્યો માટે વ્યક્તિગત જવાબદાર બને છે. સંચાલકો આવા કાર્યો માટે વ્યક્તિગત જવાબદાર બને છે. અદાલત સંચાલકોને આવા કાર્યો કરતા રોકી શકે છે. અદાલત સંચાલકોને આવા કાર્યો કરતા રોકી શકે છે. સત્તા બહારના કરારો રદબાત છે. કંપનીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ સત્તા બહારના કાર્યો માટે કંપની જવાબદાર બને છે. સત્તા બહારના કાર્યો કરવા માટે સંચાલકો ત્રાહિત પક્ષકાર માટે જવાબદાર ઠરે છે. કંપનીનો પ્રકાર જણાવી. ઓકે, ત્રીજો પ્રશ્ન આવી ગયા મિત્રો. ફટાફટ સોલ્યુશન માત્ર આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education કરે છે. ઓકે, ભલે વિડીયો લેટ અપલોડ કરે છે પણ સોલ્યુશન ફટાફટ કરે છે, તમારો ટાઈમ વેસ્ટ થવા નથી દેતી. તમને બધા વિડીયો વાર વાર ના જોઈએ, પરીક્ષા આવી ગઈ છે અને બધા વિડીયો મિત્રો વાર વાર ના જોવા પડે તો તે માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી PDF મેળવવા લઈ લો મિત્રો, PDF, જેથી તમને વાર વાર બધા વિડીયો જોવા નહીં પડે. ઓકે, કંપનીનો પ્રકાર જણાવી કયા પ્રકારના આવેદનનું ટેબલ લાગુ પડશે તે જણાવો. તો કે કંપની ધારા હેઠળ નોંધાતી દરેક કંપની માટે આવેદનપત્ર નોંધાવવું ફરજિયાત છે. કંપની ધારા હેઠળ નોંધાતી દરેક કંપની માટે આવેદનપત્ર નોંધાવવું ફરજિયાત છે. નવા કંપની ધારા 2013 પ્રમાણે કંપનીના પ્રકાર અનુસાર આવેદનપત્ર તૈયાર કરવાનું હોય છે. આ આવેદનપત્ર તૈયાર કરવા માટે કંપની ધારા 2013ના પરિશિષ્ટ 1માં જણાવ્યા અનુસાર કંપનીના વિવિધ પ્રકારના મુજબ ટેબલ આપેલા છે તે લાગુ પડે છે. મિત્રો, આવી રીતે ટેબલ આપેલા છે. કંપનીનો પ્રકાર 2013ના મુજબ આવેદનપત્રનું ટેબલ દર્શાવતું કોષ્ટક આ મુજબ આપેલું છે. તો કે શેર મૂડી મર્યાદિત જવાબદારીવાળી કંપની ટેબલ એ પ્રમાણે, બાહેધરી મર્યાદિત જવાબદારી કંપની કે જેનો શેર મૂડી હોતો નથી તો કે ટેબલ બી પ્રમાણે, આ બાહેધરી મર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેને શેર બહાર ના પાડ્યો હોય તો કે સી, તો કે અમર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેને શેર મૂડી હોતી નથી તો કે કંપની ટેબલ ડી, અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેને શેર બહાર પાડ્યો હોય તો કે ટેબલ ઈ. ઓકે, તો કે આવેદનપત્રમાં કંપની દ્વારા ટેબલ ABCDEની જોગવાઈ મુજબ છાપેલું યોગ્ય ફકરામાં તેમજ અનુક્રમનું નંબર સાથે હોવું જોઈએ. તેમાં સભ્ય સાક્ષી હાજરમાં રહેલી હોય, કરેલી હોવી જોઈએ, સાક્ષીની સહી કરેલી હોવી જોઈએ, બરાબર? સાક્ષીની સહી મારા માટે સાક્ષી એકદમ. ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં વિડીયોને લાઈક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. ફટાફટ વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન છે, આવેદનપત્રમાં કઈ કલમોનો સમાવેશ કરવામાં આવે છે એ ટૂંકમાં સમજાવો. આવેદનપત્રમાં મિત્રો આવેદનપત્રમાં કઈ કલમોનો સમાવેશ કરવામાં આવે છે? તો કે ઉત્તર, આવેદનપત્રમાં એ કંપનીના મૂળભૂત પાયાનો દસ્તાવેજ છે. તેમાં નીચે મુજબની કલમનો સમાવેશ કરવામાં આવે છે. કઈ કલમ? તો કે નામની કલમ, પહેલી નામની કલમ, બીજી રજિસ્ટ્રાર ઓફિસની કલમ, ત્રીજી ધૈર્યની કલમ, ચોથી છે જવાબદારીની કલમ, પાંચમી છે મૂડીની કલમ અને છઠ્ઠી છે ભલામણની કલમ. ઉપરોક્ત દર્શાવેલા કલમો વિશે ટૂંકમાં સમજૂતી મેળવીશું. તો કે એક છે નામની કલમ. આ કલમમાં સૂચિત કંપનીનું નામ દર્શાવવામાં આવે છે ને આ બીજી કંપનીના નામ જેવું કે તેના નામથી સમાન ન હોવું જોઈએ. તેમજ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારનો આભાસ ઊભો કરે તેવું ન હોવું જોઈએ. જાહેર કંપનીએ નામના અને અંતે લિમિટેડ અને ખાનગી કંપનીના પ્રાઇવેટ લિમિટેડ લખવું પડે છે. ઓકે, રજિસ્ટ્રાર ઓફિસની કલમ. આ કલમમાં કંપની રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું દર્શાવે છે, જેના આધારે કંપની કઈ અદાલતથી હુકુમત લાગુ પડશે તેમજ કંપનીની કયા અદાલતના અધિકાર ક્ષેત્રમાં આવશે તેને સ્પષ્ટતા થાય છે અને કંપનીના પત્ર વ્યવહાર અને અન્ય વ્યવહાર માટે આ કલમ મહત્ત્વની છે. ઓકે, ત્રીજું છે ધૈર્યની કલમ. તો કે સંપૂર્ણ આવેદનપત્રમાં ઉપદેશ ધૈર્યની કલમ સૌથી અગત્યની કલમ છે. કંપનીના કયા હેતુ માટે સ્થાપવામાં આવી છે તે આ કલમ જણાવવા માટે આવે છે અને આ કલમમાં જણાવેલ હેતુ ઉપદેશ સિવાય બીજો ધંધો કંપની કરી શકતી નથી. ચોથું છે જવાબદારીની કલમ. આ કલમમાં કંપનીના સભ્યોની જવાબદારી કેવી હોય છે તે દર્શાવવામાં આવે છે. જેમ કે શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીમાં તેના સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે, જ્યારે બાહેધરી દ્વારા મર્યાદિત કંપનીમાં સભ્યોની જવાબદારી તેમને આપેલી બાહેધરી પૂરતી મર્યાદિત હોય છે. પછી છે મૂડીની કલમ. તો કે આ કલમમાં કંપની કુલ મૂડી કેટલી છે અને તે કયા પ્રકારની શેરોમાં વહેંચાયેલી છે અને તેની વિગતો દર્શાવવામાં આવે છે. અને આ કલમમાં ફક્ત શેર મૂડીવાળી મર્યાદિત કંપની માટે જ છે. ઓકે, શેર મૂડીવાળી મર્યાદિત કંપની માટે જ આ છે.
છઠ્ઠું છે ભરણાની કલમ. તો કે આ કલમને સ્થાપનાની કલમ, જોડાણની કલમ, સંઘની કલમ કે સહીની કલમ તરીકે ઓળખવામાં આવે છે. જાહેર કંપનીમાં ઓછામાં ઓછી 7 અને ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી 2 આમાં સહી કરવી પડે છે. ઓકે મિત્રો, આ ચોથો પ્રશ્ન પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ વિડીયો લાઈક કરતા જાઓ, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાઓ. ઓકે, ફટાફટ સબસ્ક્રાઈબ કરો યુટ્યુબને. પાંચમા નંબરનો મિત્રો પ્રશ્ન જોઈએ તો કે આવેદનપત્રની વ્યાખ્યા જણાવી તેનું મહત્વ સમજાવો. તો કે આ કંપની દ્વારા 2013ના હેઠળ દરેક કંપનીની નોંધણી ફરજિયાત છે. કંપનીના નોંધણી કરાવતી વખતે આવેદનપત્ર, નિયમનપત્ર રજૂ કરવા પડે છે અને આ નોંધવા પડે છે. ઓકે, આવેદનપત્રની વ્યાખ્યા કંપની ધારા 2013 મુજબ આવેદનપત્ર એટલે કંપની ધારા 2013 અથવા અગાઉના કંપની ધારા મુજબ ઘડેલું અથવા વખતો વખતની જોગવાઈઓને આધીન રહીને ફેરફાર કર્યા મુજબનો દસ્તાવેજ. ઓકે, લોર્ડ સ્કેન્સના જણાવ્યા અનુસાર આવેદનપત્ર એ કંપનીનું બંધારણ છે, જે કાયદા હેઠળ સ્થાપાયેલી કંપનીના અધિકારોની મર્યાદા દર્શાવે છે. આવેદનપત્રનું મહત્વ કે કંપની ધારા હેઠળ નોંધાતી દરેક કંપની માટે આવેદનપત્ર નોંધાવવું ફરજિયાત છે. તેમાં કંપનીને લગતી પાયાની વિગતો જેવી કે કંપનીનું નામ, રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું, કંપનીના ધૈર્ય, કંપનીની મૂડી, તેના સભ્યો વગેરે, જવાબદારી વગેરે દર્શાવવામાં આવે છે અને જે જુદા જુદા પક્ષકારો માટેની મહત્ત્વની છે. ઓકે, જોઈએ ત્યાર પછી તો કે પહેલો છે કંપની માટે. એક કંપની માટે આવેદનપત્ર કંપની માટે નીચેની રીતે ઉપયોગી છે. તો કે કંપની માટે આવેદનપત્ર મુખ્ય પાયાનો દસ્તાવેજ છે. પાયાનો મુખ્ય દસ્તાવેજ છે જેના પર, એક મિનિટ, જેના પર કંપનીની ઇમારત ચણવામાં આવે છે. આવેદનપત્રમાં કંપનીનું બંધારણ અને કાર્યક્ષેત્ર દર્શાવે છે. તેની બહાર જઈને કંપની કોઈ પણ કાર્ય કરી શકતી નથી. ઓકે, કંપની કેટલી સત્તાવાર મૂકી ધરાવે છે, જે તેમજ જે તેના સભ્યોની જવાબદારી મર્યાદિત છે કે બાહેધરી પૂરતી મર્યાદિત છે તે આવેદનપત્ર પરથી જાણી શકાય છે. આવેદનપત્ર રજિસ્ટ્રાર ઓફિસની કલમ પરથી કંપનીના કયા અદાલતના અધિકારના ક્ષેત્રોમાં આવશે તેની સ્પષ્ટતા થાય છે. બીજું છે કંપની ધારાના લેણદારો, વેપારીઓ, બેંકો માટે આવેદનપત્રો તાહિત પક્ષકાર સાથેની કંપનીના સંબંધો નક્કી કરે છે ને કંપનીના જે કાર્યો કરવા માંગે છે તે માહિતી મેળવીને લેણદારો અને વેપારી બેંકો નાણાં ઉછીના આપવા કે નહીં આપવા તે અંગેના નિર્ણયો લઈ શકે છે. કંપની પર દાવો માંડીને વખતે તેનું નામ તથા રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું, તેનું નામ અથવા તો રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું ઉપયોગી બને છે.
ઓકે, તો એ કંપનીની જવાબદારી કંપનીના આધારે કંપનીના સાથે કેટલા હદ સુધી સંબંધ બાંધવો તે નક્કી કરી શકાય છે. ત્રીજું છે કંપનીના શેર હોલ્ડરો માટે કંપનીના શેર હોલ્ડરોને આવેદનની નીચે મુજબની ખાતરી આપે છે. તો કે એક, કંપનીના રોકાણમાં નાણાંનો ઉપયોગ આવેદનપત્રમાં જણાવેલ પ્રકૃતિ માટે થશે. શેર હોલ્ડરોની જવાબદારી તેઓએ ખરીદેલા શેરની દાર્શનિક કિંમત જેટલી મર્યાદિત રહેશે. આવેદનપત્રમાં દર્શાવેલ મુજબ કાર્ય કંપની ન કરે તો તેમજ સત્તા બહારનું કાર્ય કરે તો તે શેર હોલ્ડરો તેની અદાલતમાં પડકારી શકે છે. ઓકે, પછી છે જાહેર જનતા માટે. તો કે સમાજની કોઈપણ વ્યક્તિઓ કંપનીના નાણાં રોકવા માટે પ્રાથમિક માહિતી આવેદનપત્રમાં મેળવી શકે છે. આવેદનપત્ર એ જાહેર દસ્તાવેજ હોવાથી જરૂરી ફી ભરીને તેમની નકલ પણ પ્રાપ્ત કરી શકાય છે. તેમજ તેમાં દર્શાવેલ સરનામા સાથે કંપની પત્ર વ્યવહાર કરી શકે છે. ઓકે, મૂડી કલમમાં કેવી રીતે ફેરફાર થશે, છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે. ઓકે, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનો મિત્રો ભૂલતા જ નહીં. ઓકે, તો જોઈએ એના પછીનો એટલે કે છઠ્ઠા નંબરનો પ્રશ્ન, તો કે મૂડી કલમમાં કેવી રીતે ફેરફાર થાય છે? મૂડીની કલમમાં કેવી રીતે ફેરફાર આપણે કરી શકીએ છીએ મિત્રો? તો કે જોઈએ એનો જવાબ. તો કે શેર મૂડી ધરાવતી મર્યાદિત કંપની તેના નિયમોમાં ફેરફાર કરવાની સત્તા હોય છે. તો સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને આવેદનપત્રમાં મૂડીની કલમમાં ફેરફાર કરી શકે છે અને આ ઠરાવ દ્વારા કંપની મૂડીની કલમમાં નીચે મુજબના ફેરફાર કરી શકે છે. અધિકૃત મૂડી વધારો કરી શકે છે. તો કે શેરનું એકત્રીકરણ કરીને મોટી કિંમતમાં શેરનું તેનું રૂપાંતર કે નાની કિંમતમાં શેરોમાં વિભાજન કરી શકે છે. પૂર્ણ ભરપાઈ થયેલા બધા જ શેરોના કેટલા શેરોને સ્ટોક રૂપાંતર કરવામાં આવે છે અથવા સ્ટોકને પૂર્ણ ભરપાઈ થયેલ શેરોમાં પરિવર્તન કરવામાં આવે છે. આવેદનપત્રમાં જણાવેલ બધા જ શેર કે કેટલાક શેરની શેર રકમની કરતાં શેરની નાની રકમમાં ફેરફારમાં આવે છે. ઓકે, જે શેર કોઈ લેવા માટે તૈયાર ન હોય તેને રદ કરવામાં આવે છે ને એટલી રકમથી શેર મૂડીની રકમ ઘટાડવામાં આવે છે. શેર મૂડીની મર્યાદિત કંપની કે બાહેધરી મર્યાદિત કંપની ખાસ ઠરાવ પસાર કરી શેર મૂડીમાં ઘટાડો કરી શકાય છે. આની સાથે જ અદાલતમાં અરજી કરવી પડે છે અને તે મંજૂર થયેલ આ ઘટાડો અમલ કરવામાં આવે છે. ઓકે મિત્રો, આથી આપણું સોલ્યુશન પૂરું થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે.